ઉત્તરાયણ આવી રહી છે. પતંગની સાથે સાથે લોકો ખાણીપીણીની મજા પણ માણશે. ચીક્કી, ઊંધિયું, લાડુ, બોર કે પછી જલેબી અલગ અલગ દુકાનોમાં ખરીદી કરવા જશે. હવે ખરીદી કરનાર જે લોકો છે તે એમની સેફટી માટે આરોગ્ય વિભાગ, Vadodara મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ સતર્ક થઈ છે, એટલે કે એક્ટિવ મોડમાં આવી છે. લગભગ 6 જેટલી ટીમોએ અલગ અલગ દુકાનો પર દરોડા પાડ્યા છે, એટલે કે ત્રાટકી છે. ફરસાણની દુકાનોમાંથી સેમ્પલ લેવામાં આવ્યા છે, સાથે જ ઊંધિયાની દુકાનમાંથી સેમ્પલ લેવામાં આવ્યા છે. 100 જેટલા લગભગ સેમ્પલ લેવાયા છે અને ચકાસણી કરવામાં આવી છે કે આ ફૂડ એ હાનિકારક તો નથી ને. આરોગ્ય વિભાગની ટીમ હાલ સતર્ક થઈ છે. સ્વીટ ફરસાણની દુકાનોમાંથી ચીકી, લાડુ, જલેબી, સેવ અને ઊંધિયાના સેમ્પલ લેવામાં આવ્યા છે. અનસેફ અને અનસ્ટાન્ડર્ડ ફૂડ વેચી લોકોના આરોગ્ય સામે લેભાગુ વેપારીઓ જ્યારે જખમ ઊભું કરતા હોય ત્યારે તપાસ હાથ ધરવામાં આવી છે. તંત્ર દ્વારા આવા તત્વો સામે લાલ આંખ કરી આરોગ્ય વિભાગની 6 કરતાં વધુ ટીમોએ શહેરના 100 જેટલી દુકાનોમાંથી સેમ્પલ લીધા છે. ઉત્તરાયણના પર્વ દરમિયાન શહેરમાં કરોડો રૂપિયાની ચીક્કી, સેવ, જલેબી અને ઊંધિયાનું વેચાણ થાય છે. તેવામાં આરોગ્ય વિભાગની જે ટીમ છે તે સક્રિય બની છે.
ઉત્તરાયણમાં ખાસ કરીને જે દર વર્ષે આપણે અગાઉથી જ લગભગ છેલ્લા 5 દિવસથી Vadodara શહેરના તમામ વિસ્તારમાં તમામ દુકાનોમાં ચીક્કી બને છે અને ચીક્કીનું વેચાણ થાય છે, ત્યાં તમામ જગ્યાએ ચેકિંગની કામગીરી હાથ ધરેલ છે અને તમામ જગ્યાએ લગભગ 100ની આસપાસ નમૂના લેવામાં આવેલ છે. વધુમાં કે અત્યારે આજરોજ પણ તમામ Vadodara શહેરના તમામ વિસ્તારમાં ગોરવા, અકોટા, સયાજીગંજ છે, કારેલીબાગ છે, વાઘોડિયા રોડ છે અને સમા વિસ્તારમાં પણ આ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. વધુમાં કે આજે ઉત્તરાયણનો તહેવાર હોય છે એમાં ઊંધિયું, જલેબી, ચીક્કી વધારે વેચાણ થતું હોય છે, તેની ગુણવત્તાની ચકાસણી રૂપે ચેકિંગની આ કામગીરી હાથ ધરે છે. આજરોજ વાઘોડિયા રોડ પર જે પ્રકાશ ફરસાણ નામની દુકાન છે ત્યાંથી ચીક્કી અને જલેબીના નમૂના પણ લેવામાં આવે છે અને સેવના નમૂના પણ લેવામાં આવે છે. ખાસ કરીને ઉત્તરાયણ પર દર દર વખતે ઉત્તરાયણના અગાઉ જ આપણે 10 દિવસ પહેલાં જ કાર્યવાહી ચાલુ કરી દેતા હોય છે અને અત્યારે ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ અત્યારે તમામ જગ્યાએ નમૂના લેવાની કાર્યવાહી ચાલુ છે.
કેટલી ટીમો બનાવેલી છે?
ટોટલ 5થી 6 ટીમો છે.
રોજ રોજનું શું, એટલે ગવર્મેન્ટે જે પ્રમાણે શું ગાઈડલાઈન આપી,
ગવર્મેન્ટે ટાર્ગેટ એવું આપેલું છે કે જે ઉત્તરાયણમાં ઊંધિયું, જલેબી, ચીક્કી બધા વેચાતું હોય છે તેના ફોર્મલ 5 નમૂના લેવાના, સર્વેલન્સના 15-20 નમૂના લેવાની ટાર્ગેટ આપેલ છે. પણ આપણે તો અગાઉથી જ ગવર્મેન્ટની ગાઈડલાઈન કાલે જ આવી છે, પણ આપણે તો અગાઉ 6 દિવસ પહેલાં જ કાર્યવાહી ચાલુ કરેલી છે, એટલે આપણો ટાર્ગેટ પ્રમાણે કાર્યવાહી ચાલુ જ છે.
કેટલા દિવસમાં નમૂના?
આ નમૂનાનો રિપોર્ટ લગભગ 14 દિવસનો ટાઈમ હોય છે, પણ આપણે તો 5 દિવસમાં, 6 દિવસમાં આવી જાય છે.
કોઈ કઈ કઈ પ્રોડક્ટ માટે કોઈ સ્ટાન્ડર્ડ શું હોય છે?
એમાં ખાસ કરીને ઊંધિયામાં લોકો જે કલર નાખતા હોય છે, ગ્રીન બનાવવા માટે કલર નાખતા હોય છે. પછી જલેબીમાં જે કલર વાપરતા છે, અખાદ્ય કલર છે કે વેલિડ કલર છે કે એનું પ્રમાણ કેટલું છે એની ચકાસણી કરવામાં. ચીક્કીમાં લોકો સેક્રીનનો ઉપયોગ કરતા હોય છે, એમાં સેક્રીનમાં એ લોકો ખાંડ અને એની જગ્યાએ થોડીક પૈસા કમાવા માટે આ લોકો ખાસ કરીને સેક્રીનનો યુઝ કરતા હોય છે. અમુક જગ્યાએ ગોળમાં કલર પણ નાખતા હોય છે, જે અગાઉ બહાર આવેલું છે, એના આધારે શંકાના આધારે નમૂના લેવામાં આવે છે.